પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે લીલા પુરવઠા અધિકારી દ્વારા પેટ્રોલ પંપ ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. ગતરોજ એચટી મકવાણા, જિલ્લા પુરવઠા અધિકારી પંચમહાલ, ગોધરા જિલ્લા પુરવઠા ટીમ, મામલતદાર હાલોલ તથા તેઓની ટીમ દ્વારા હાલોલ તાલુકાના દાવડા વિસ્તારના ગોધરા વડોદરા બાયપાસ પાસે આવેલ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન સંચાલિત મીરા પેટ્રોલ પંપ ને ત્યાં આકસ્મિક દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે પેટ્રોલ પંપના માલિક રોનકભાઈ જસવંતભાઈ પટેલનાઓને ત્યાં extra premium green diesel outlet પરથી પાંચ લીટરના સરકારી માપિયા દ્વારા માપણી કરતા બસો ને પંચોતેર M L extra premium green diesel ઓછું માપ મળી આવેલું હતું તથા એમએસ સાદા પેટ્રોલમાં સ્ટોક રજિસ્ટર તથા ડીપ દ્વારા માપણી કરાતા પેટ્રોલમાં ચાર હજાર સાતસો નવ લીટરની ઘટ જેવી ગંભીર પ્રકારની ગેરરીતિ જણાઈ આવી હતી, જેને લઈ એક્સ્ટ્રા પ્રીમિયમ ગ્રીન ડીઝલ પાંચ હજાર બે લીટર, જેની કિંમત રૂપિયા ચાર લાખ ઓગણસિત્તેર હજાર બસો ને સિત્યાસી અંકે રૂપિયા ચાર લાખ ઓગણસિત્તેર હજાર બસો સિત્યાસીની કિંમતનો સો ટકા જથ્થો જપ્ત કરી પેટ્રોલ પંપની ગ્રીન ડીઝલની ટાંકી તથા ગ્રીન ડીઝલના બે આઉટલેટ યુનિટને સીલ મારી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.